ચલો બાલમિત્રો, મજામાં? ગેમ રમવી છે? તો આપણે આજે પ્રાણીઓની ઓળખ માટેની ગેમ રમવાની છે. બેન જે પ્રાણીનું નામ બોલે એ પ્રાણીને ઓળખી અને તમારે જલ્દી જલ્દી પોતાની છાબડીમાં મૂકી દેવાનું. પછી છેલ્લે ગણવાના, જેના પ્રાણીઓની સંખ્યા વધારે થશે એ વિજેતા. બરાબર? રેડી? સ્ટાર્ટ. શરૂ કરું હિમેશભાઈ? ચલો, હરણ. શાબાશ, વેરી ગુડ. બકરી. એનામાંથી લઈ ગયો જો. બિલાડી. સરસ. રીંછ. સિંહ. એ ના, એ હિમેશે પકડ્યું. હા ભાઈ, જે પહેલાં પકડી દે એને લઈ લેવાનું. ચલો, વચ્ચે કરી દો હવે. ચલો, કૂતરો. ઘોડો. કાચબો. કોનો હાથ અડી ગયો એને છોડી દેવાનું પછી. ગાય. હિમેશે લઈ લીધું. ઘેટું. સસલું. હાથી. ખિસકોલી. શિયાળ. શાબાશ. ચલો, આ બે રહ્યા, હા ને? ચલો, ઉંદર. ચલો, પછી ઊભા ઊભા, આટ લઈ લો, આટ લઈ લો, આટ લઈ લો, આટ લઈ લો. ગેંડો. હાલ દે. ચલો, ગણો ગણો. ચલો, એટલે વાંદરો રહ્યો ને? એલા, ઊભા રહો. ચલો, વાંદરો. ચલો, ગણો હેડો.
1, 2, 3, 4, 5.
જો, કેટલા થયા ને? 3 ને 3, 6 ને 2, 8. ચલો હિમેશ, તારું ગણ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. ચલો, કોને વધારે થયા? હિમેશને. ચલો, હિમેશ માટે ક્લેપ કરો. આને એક ઓછું થયું, નકર જીતી જતી, હે ને? સરસ. ચલો ચલો, હવે તરુણભાઈ આવ્યા છે અને આ બાજુ આવ્યા સંજનાબેન. રેડી સંજનાબેન? ચલો, રેડી, સ્ટાર્ટ કરું. હા, જોઈ રહેજો બધા. ચલો, ખિસકોલી. કૂતરો. ઘોડો. જોઈ જ રહેજે, હા સંજનાબેન. ચલો, હાથી. સંજના ના થયું ભાઈ, જે ના થાય ને આપી દેવાનું. ઘેટું. એ શિયાળ.
મૂકી દે ને જલ્દી, પકડી નહીં રહેવાનું. બકરી. સરસ. પકડી રહેશો તો પછી આવું જીતશો નહીં. સી સી સી. ચલો, પછી રીંછ. કાચબો. સરસ. સંજન, સંજનન. સસલું. સરસ. વાંદરો. ચલો, પછી બિલાડી, ગેંડો, ઉંદર, હરણ, ગાય. ચલો, ગણો હવે.
3, 4, 5, 6, 7, 8, 9.
9. ચલો, તમારે?
10.
ચલો, સંજનાબેનને કેટલા થયા?
4, 5, 6,
7. તો કોણ જીતી ગયું કહેવાય? તરુણ. તરુણને 9 થયા અને 7 થયા, તો કોણ જીતી ગયું? તો તરુણ માટે ક્લેપ કરો ભાઈ, જોરથી. સરસ. ચલો, હવે પાર્થ આવશે ને આ બાજુ આદિ. ચલો, બેસી જાઓ ફટાફટ. ચલો, શરૂ કરો. આદિત્યભાઈ, રેડી? તાલી પાડજો ભાઈ મારા છોકરાઓ માટે, હા, જીતી જાય તો. ચલો, હાથી. જેનો પહેલો હાથ હરી જાય ને નડવાની નહીં બેટા, પછી ગદ્દારી કરવાની નહીં. હરણ. શાબાશ, વેરી ગુડ. ધીમે રહીને એવું થપ્પો મારવાની, ધીમે રહીને લઈ લેવાનો બેટા. વાંદરો. આદિત્યનો, આદિત્યનો. બકરી. હા, એ તારી, હા બેટા. ચલો, કૂતરો. આદિત્યનો, આદિત્યને. ના ના, ખોટું. ચલો, રેડી? સસલું.
આઈ જો આના હાથમાં.
લઈ લો ફટાફટ, ઊભું નહીં રહેવાનું. કાચબો. <laughs> એ ચલો, રેડી? ચલો, ઘોડો. આદિત્યનો. આદિત્ય, ઊભું નહીં રહેવાનું, ફટ લઈને લઈ લેવાનું. બિલાડી, બિલાડી. તે લઈ લે ને પણ. સિંહ. પાર્થનું, પાર્થનું. ખિસકોલી. આદિત્યનું. ગેટુ. પાર્થ, પાર્થ, પાર્થ જોજે. હા, હવે હરીફાઈ થશે તમારી જોરદાર. ગેંડો. એ પાર્થનો. શિયાળ. એ આ રીંછ. હા, આદિત્યનો. ઉંદર.
ઉભા રહો, ઉભા રહો, જુમ્મા કઈ બોલે. ચલો, ગાય. ગણી લો, ગણી લો. ચલો, ગણો.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. ચલો, આદિત્ય ગણો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. કોણ જીતી ગયું? ચાલો, આદિત્ય માટે ક્લેપ કરો. આદિત્ય, ક્લેપ કરો ભાઈ એના માટે જોરથી. શાબાશ. ચાલે, સરસ. કોણ આવશે? ચલ, આવી જા. ચલ, આવી જા. રેડી? ચલો, હિમાંશી બેન. અને આ બાજુ કોણ આવ્યું? દીપકભાઈ. ચલો, રેડી? ચલો, ઘોડો. અરે વાહ, સરસ. ખિસકોલી, ખિસકોલી, ખિસકોલી. હા, શાબાશ. જોઈ રહ્યો તમે, હા ને બેન? બકરી, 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 બકરી. શાબાશ. હવે આવડી ગયું. જો, હવે આવડી મારી દીકરીને બરાબર. ચલો, બિલાડી. ગેંડો. એ આપી દો, આપી દો. કોના હાથમાં આવી ગયું પેલા? ચલો, હરણ. હાથી. રીંછ. સરસ. વાંદરો. ચલો, હવે અહીંયા કરી દો બધા વચ્ચે વચ્ચે. ચલો, સિંહ. ખોટું પડે તો એક કાપી જશે, એક પોઈન્ટ કપાઈ જશે. સિંહ કોને પકડ્યું? પાછું કરવા મૂકી દીધું. બરાબર, સાચું જ છે, એને ખોટું છે. ચલો, ગાય. સસલું. ઉંદર. શિયાળ. કૂતરો. કાચબો. ઘેટું. 10. ચલો, છ, સાત ને આઠ. આઠ હશે. નવ. કેટલા થયા? નવ. તો કોણ જીતી ગયું? ચલો, હિમાંશી માટે ક્લેપ કરો ભાઈ.